રાજ્યના નાગરિકોની સેવામાં ગુજરાત એસટી નિગમે વધુ ત્રણસો એક બસ ફાળવી છે. Ahmedabad ના GMDC ગ્રાઉન્ડ ખાતે રાજ્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના હસ્તે નવી એસટી બસને લીલી ઝંડી દેખાડવામાં આવી છે. આ અવસરે તેમણે જણાવ્યું કે નવી બસોને સાચવવાની અને સ્વચ્છતા જાળવવાની જવાબદારી કંડક્ટર અને ડ્રાઈવરની છે. હાલ સરેરાશ સત્યાવીસ લાખ મુસાફરો એસટી બસમાં મુસાફરી કરે છે, પરંતુ આ આંકડો વધારીને ત્રીસ લાખ કરવાનો લક્ષ્ય છે.
બસો તો તમે જુઓ, sleeping bus, two by two, midi bus, તમામ પ્રકારની બસો. અને રાજ્યના ગરીબોથી લઈને રાજ્યના મધ્યમ વર્ગથી લઈને રાજ્યમાં કોઈ બી ઇન્વેસ્ટમેન્ટ કરવા આવ્યો હોય ને, એ વ્યક્તિ બી એસટીની બસમાં બેસીને એરપોર્ટથી ગિફ્ટ સિટી જઈ શકે તેવી ડબલ ડેકર એસી બસ ચલાવનાર બી બીજો કોઈ પરિવાર નહીં, આપણો જ એસટી પરિવાર છે. બધી જ પ્રકારની ફ્લીટ આપણા એસટી પરિવાર પાસે ઉપલબ્ધ છે. આવનારા દિવસોમાં આપણે સૌ લોકો આ ફ્લીટને હજી વધારો કરવાના છે.